જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું દુર્ગા સપ્તશતીનો સાતમો અધ્યાય, એટલે કે દેવી ભાગવત કથાનો સાતમો અધ્યાય. અને આ અધ્યાયમાં આજે ચંડ અને મુંડનો વધ છે તે આપણે આજ સાંભળશું. આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને અમારા વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. તો હવે આપણે અધ્યાય સાતમો સાંભળીએ. અધ્યાય સાતમો, ચંડ અને મુંડનો વધ. ધ્યાનમ. હું માતંગી દેવીનું ધ્યાન કરું છું. તેઓ રત્નમંડિત સિંહાસન પર બેસીને બોલતા પોપટના મધુર શબ્દ સાંભળી રહ્યા છે. તેમના શરીરનો વર્ણ શ્યામ છે. તેમણે પોતાના એક પગ પર કમળ રાખેલા છે અને મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરેલા છે તથા કલ્હાર પુષ્પોની માળા ધારણ કરેલા તેઓ વીણા વગાડી રહ્યા છે. તેમના અંગે કસકસતી ચોળી શોભી રહી છે. તેઓ લાલ રંગની સાડી પહેરેલા છે અને હાથમાં શંખ પાત્ર ધારણ કરેલા છે. તેમના મુખ પર મધુનો મંદ મંદ પ્રભાવ જણાઈ આવે છે અને કપાળમાં બિંદી શોભી રહી છે. ઓમ ઋષિ કહે છે, ત્યાર પછી શુંભની આજ્ઞા મેળવીને ચંડ મુંડ વગેરે તે દૈત્યો ચતુરંગી સેના સાથે અસ્ત્ર શસ્ત્રોથી સુસજ્જ થઈને ચાલી નીકળ્યા. પછી ગિરિરાજ હિમાલયના સુવર્ણમય ઊંચા શિખર પર જઈ પહોંચીને તેમણે સિંહ પર આરૂઢ થયેલા દેવીને જોયા. તેઓ મંદ મંદ સ્મિત કરી રહ્યા છે. તેમને જોઈને તે દૈત્યો તત્પરતાપૂર્વક પકડવાનો પ્રયત્ન કરવા લાગ્યા. કોઈએ ધનુષ ખેંચ્યું તો કોઈએ તલવાર સંભાળી તો કોઈએ કેટલાક જણા દેવી પાસે જઈને ઊભા રહી ગયા. ત્યારે અંબિકાએ તે શત્રુ પ્રત્યે ઘણો ક્રોધ કર્યો. તે સમયે ક્રોધને કારણે તેમનું મુખ કાળું પડી ગયું, કપાળ પર ભ્રવા ત્રાસા થઈ ગયા અને ત્યાંથી તરત વિકરાળ મુખવાળી દેવી કાળી પ્રગટ થયા કે જેઓ તલવાર પર પાસ ધારણ કરેલા છે. તેઓ વિચિત્ર ખટસાટ ધારણ કરેલા અને દીપડાની ચામડીનું વસ્ત્ર પહેરેલા તથા માનવ મુંડની માળાથી વિભૂષિત હતા. તેમના શરીરમાં માંસ સુકાઈ ગયું હતું, માત્ર હાડકાનું માળખું હતું, જેનાથી તેઓ અત્યંત ભયંકર દેખાતા હતા. તેમનું મુખ ઘણું મોટું હતું અને જીભ લપકારતી હોવાથી તેઓ વિશેષ બિહામણા લાગતા હતા. તેમની આંખો અંદર ઘસી ગયેલી થોડીક લાલ હતી. તેઓ પોતપોતાની ભયંકર ગર્જનાથી સમસ્ત દિશાઓને ગુંજાવી રહ્યા હતા. મોટા મોટા દૈત્યનો વધ કરતા તે કાલિકા દેવી દૈત્યોની તે સેના પર વેગપૂર્વક તૂટી પડ્યા અને તે બધાનું ભક્ષણ કરવા લાગ્યા. તેઓ પાર્શ્વરક્ષકો, અંકુશધારી મહાવતો, યોદ્ધાઓ અને ઘંટ સહિત કેટલાય હાથીઓને એક જ હાથે પકડીને મુખમાં મૂકી દેતા હતા. આ પ્રમાણે ઘોડા, રથો, સારથીઓ સહિતના રથારૂઢ યોદ્ધાઓને મુખમાં નાખી તેઓ તેમને ઘણી ભયાનક રીતે ચાવી નાખતા હતા. કોઈના વાળ પકડી લેતા, કોઈનું ગળું દબાવી દેતા, કોઈના પગોથી કચડી નાખતા અને કોઈને છાતીના ધક્કાથી પાડી દઈને મારી નાખતા. અસુરોએ છોડેલા મોટા મોટા અસ્ત્ર શસ્ત્રોને તેણે મુખેથી પકડી લેતા હતા અને રોષે ભરાઈને તેમને દાંતોથી પીસી નાખતા હતા.
દેવી કાલિકાએ બળવાન અને દુરાત્મા દૈત્યોની તે સઘળી સેનાને રોળી નાખી, ખાઈ લીધી અને કેટલાકને મારી ભગાવ્યા. કોઈએ તલવારથી હણી લીધા, કોઈએ સટકાવથી પીટી નાખ્યા અને કેટલાક અસુરો દાંતોના અગ્રભાગમાં કચડાઈને જઈને મરણ પામ્યા. આ પ્રમાણે દેવીએ અસુરોની જે સઘળી સેનાને ક્ષણવારમાં મારી નાખી ત્યાં જોઈને ચંડ અત્યંત ભયાનક એવા કાલિકા દેવી તરફ ઘસ્યો તથા મહાદૈત્ય મુંડે પણ અત્યંત ભીષણ બાણોની વૃષ્ટિ કરી અને હજારો વાર ચલાવેલા ચક્રોથી તે ભયાનક આંખોવાળા દેવીને ઢાંકી દીધા. તે અનેક ચક્રો દેવીના મુખમાં સમાઈ જતા એવા લાગતા હતા કે જાણે અનેકાનેક સૂર્યમંડળો વાદળોમાં ઉદરમાં પ્રવેશી રહ્યા હોય. ત્યારે ભયંકર ગર્જના કરનારા દેવી કાલિકાએ અત્યંત રોષે ભરાઈને અચાનક અટ્ટહાસ્ય કર્યું. તે સમયે તેમના વિકરાળ મુખમાંથી મુશ્કેલીથી જોઈ શકાતા દાંતોને તેજને લીધે તેઓ અત્યંત ઉજ્જવળ દેખાતા હતા. દેવીએ ઘણી મોટી તલવાર હાથમાં લઈ હમનો ઉચ્ચાર કરી ચંડ પર હુમલો કર્યો અને તેના વાળ પકડીને તે જ તલવારથી તેનું માથું કાપી નાખ્યું. ચંડને માર્યો ગયેલો જોઈ હવે મુંડ પણ તેને તરફ ઘસ્યો. ત્યાં દેવી રોષે ભરાઈને તેના પર તલવારથી ઘાયલ કરીને ધરતી પર ઢાળી દીધો. મહાપરાક્રમી ચંડ અને મુંડ માર્યા ગયેલા જોઈ બાકી બચેલી સેના ભયથી આકુળ વ્યાકુળ થઈ ઉઠી અને ચારે તરફ ભાગી છૂટી. ત્યારબાદ દેવી કાલિકાએ ચંડ મુંડના મસ્તક હાથમાં લઈ દેવી ચંડિકા પાસે જઈ પ્રચંડ અટ્ટહાસ્ય કર્યું અને કહ્યું, હે દેવી, મેં ચંડમુંડ નામના બે આ મહાપશુઓ તમને સમર્પિત કર્યા છે. હવે યુદ્ધભૂમિમાં યજ્ઞમાં તમે પોતે જ શુંભ અને નિશુંભનો વધ કરજો. ઋષિ કહે છે, ત્યાં લવાયેલા ચંડ અને મુંડ નામના તે મહાદૈત્યોને જઈ કલ્યાણમયી દેવી ચંડિકાએ કાલિકા દેવીને મધુર વાણીમાં કહ્યું, હે દેવી, તમે ચંડ અને મુંડને લઈને મારી પાસે આવ્યા છો, તેથી સંસારમાં ચામુંડાના નામે તમારી ખ્યાતિ થશે. શ્રી માર્કંડેય પુરાણમાંથી સર્વાણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો ચંડમુંડ વધ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. હવે આપણે કાલે ફરી મળીશું અધ્યાય 8મા સાથે અને આવી જ આધ્યાત્મિક કહાનીઓ અને વિષયો જાણવા અને સમજવા માટે અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને અમારી આ માહિતી સારી લાગે તો તમે અમારી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.